જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય અને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? આજે આપણે ઈન્દિરા એકાદશી વિશે સાંભળીશું અને તેની વ્રત કથા અને મહાત્મ્ય સાંભળીશું. તો ઈન્દિરા એકાદશી એ હિન્દુ ધર્મમાં એક પવિત્ર દિવસ છે અને તે ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષની અગિયારમી તિથિએ આવે છે. અને આ એકાદશીનું ખાસ મહત્ત્વ છે, કારણ કે તે Pitrupaksha દરમિયાન આવે છે. તેથી આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અને વ્રત કરવાથી પૂર્વજોના આત્માને શાંતિ મળે છે અને તેમને મોક્ષ મળે છે. ઇન્દિરા એકાદશીનું મહત્ત્વ જોઈએ તો આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિના પોતાના પાપો તો દૂર થાય છે, સાથે સાથે તેના પૂર્વજોના પાપ પણ ધોવાઈ જાય છે. આ દિવસે વ્રત અને શ્રાદ્ધ કરવાથી પિતૃદોષ દૂર થાય છે અને પરિવારમાં સુખ શાંતિ આવે છે. એવી માન્યતા છે કે આ વ્રતના પ્રભાવથી નરકમાં રહેલા પૂર્વજોને પણ મુક્તિ મળે છે અને તેઓ સ્વર્ગમાં જાય છે. વિધિ જોઈએ તો ઇન્દિરા એકાદશીનું વ્રત દસમી એટલે કે એકાદશીના આગલા દિવસથી શરૂ થઈ જાય છે. દસમીના દિવસે એક જ વાર ભોજન કરવું જોઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી અને સ્નાન કરવું અને વ્રતનો સંકલ્પ કરવો. ભગવાન વિષ્ણુની પૂજા કરવી, તુલસીના પાન ચડાવવા અને તેના મંત્રનો જાપ કરવો. જો શક્ય હોય તો આ દિવસે પૂર્વજો માટે શ્રાદ્ધ અને તર્પણ કરવું જરૂરી છે. દ્વાદશી એટલે કે બારસના દિવસે એકાદશીના બીજા દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવવું અને ત્યારબાદ વ્રતનું પારણું કરવું. આ દિવસે દાન પુણ્ય કરવાથી પણ પુણ્ય મળે છે. આ વર્ષે ઈન્દિરા એકાદશી સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ છે. ઈન્દિરા એકાદશી હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર. ઇન્દિરા એકાદશીનો મહિમા જોઈએ તો આ એકાદશીનું વ્રત કરવાથી પિતૃદોષ દૂર થાય છે અને એવું માનવામાં આવે છે કે વ્રતના પ્રભાવથી પૂર્વજોને નરકમાંથી મુક્તિ મળે છે અને સ્વર્ગમાં જાય છે. એકાદશી Pitrupaksha દરમિયાન આવે છે, તેથી આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અને વ્રત રાખવાથી પૂર્વજોના આત્માને શાંતિ મળે છે. વ્રતનું પારણું છે એ બીજા દિવસે એટલે કે અઢાર સપ્ટેમ્બરે ગુરુવારના રોજ સવારે છ અને સાત મિનિટે અને આઠ અને ચોત્રીસ સુધી કરવાનું રહેશે. હવે આપણે ભાદરવા માસમાં આવી રહેલી ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય જોઈએ. તો યુધિષ્ઠિરે પૂછ્યું કે મહાસુદન યુધિ હવે આપણે ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય જોઈએ. તો યુધિષ્ઠિરે પૂછ્યું કે મધુસૂદન, કૃપા કરીને મને તે બતાવશો કે ભાદરવાના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે? તો ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે રાજન, આસો કૃષ્ણ પક્ષ એટલે કે ભાદરવા કૃષ્ણ પક્ષમાં ઇન્દિરા નામની એકાદશી હોય છે. તેના વ્રતના પ્રભાવથી મોટા મોટા પાપોનો પણ નાશ થઈ જાય છે.
નીચ યોનિમાં પડી રહેલા પિતૃઓને પણ આ એકાદશી સદગતિ આપનારી છે. રાજન, પૂર્વકાળની વાત છે. સત્યયુગમાં ઇન્દ્રસેન નામનો પ્રખ્યાત રાજકુમાર હતો, જે હવે મહિષ્મતીપુરીના રાજા બની અને ધર્મપૂર્વક પ્રજાનું પાલન કરતા હતા. તેમનો યશ ચારે તરફ ફેલાઈ ચૂક્યો હતો. રાજા ઇન્દ્રસેન ભગવાન વિષ્ણુની ભક્તિમાં તત્પર થઈ અને ગોવિંદના મોક્ષદાયક નામોનો જપ કરતા રહીને સમય પસાર કરતા હતા અને વિધિપૂર્વક અધ્યાત્મ તત્વના ચિંતનમાં પરોવાઈ રહેતા હતા. એક દિવસ રાજા રાજસભામાં સુખપૂર્વક બેઠા હતા, એટલામાં જ દેવર્ષિ નારદ આકાશથી ઉતરીને ત્યાં આવી પહોંચ્યા. તેમને આવેલા જોઈ રાજા હાથ જોડીને ઊભા થઈ ગયા અને વિધિપૂર્વક પૂજન કરી અને તેને આસન ઉપર બેસાડ્યા. આના પછી તેઓ આ રીતે બોલ્યા કે મુનિશ્રેષ્ઠ, આપની કૃપાથી મારી બધી રીતે કુશળતા છે. આજે આપના દર્શનથી મારી તમામ યજ્ઞ ક્રિયાઓ સફળ થઈ ગઈ. દેવર્ષે, આપના આગમનનું કારણ જણાવી અને મારા ઉપર કૃપા કરશો. નારદજીએ કહ્યું કે નૃપશ્રેષ્ઠ, સાંભળો, મારી વાત તમને આશ્ચર્યમાં નાખનારી છે. હું બ્રહ્મલોકથી યમલોકમાં આવ્યો હતો. ત્યાં એક શ્રેષ્ઠ આસન પર બેઠો અને યમરાજે મારી ભક્તિપૂર્વક પૂજા કરી. એ સમયે યમરાજની સભામાં મેં તમારા પિતાને પણ જોયા હતા. તેઓ વ્રત ભંગના દોષથી ત્યાં આવ્યા હતા. રાજન, તેમણે તમને કહેવાને માટે એક સંદેશો આપ્યો છે, તેને સાંભળો. તેમણે કહ્યું, દીકરા, મને ઇન્દિરાના વ્રતનું પુણ્ય આપીને સ્વર્ગમાં મોકલ. તેમનો આ સંદેશો લઈ અને હું તમારી પાસે આવ્યો છું. રાજન, પોતાના પિતાને સ્વર્ગલોકની પ્રાપ્તિ કરાવવાને માટે ઇન્દિરાનું વ્રત કરો. રાજાએ પૂછ્યું કે ભગવાન, કૃપા કરીને ઇન્દિરાનું વ્રત જણાવશો? કયા પક્ષમાં, કઈ તિથિએ અને કઈ વિધિથી તેનું વ્રત કરવું જોઈએ? નારદજીએ કહ્યું કે રાજેન્દ્ર, સાંભળો, હું તમને આ વ્રતની શુભકારક વિધિ જણાવું છું. આસો માસના કૃષ્ણ પક્ષમાં દસમીના ઉત્તમ દિવસે શ્રદ્ધાયુક્ત ચિત્તથી સવારે સ્નાન કરવું, પછી બપોરે સ્નાન કરી અને એકાગ્ર ચિત્ત થઈ એક સમય ભોજન કરવું તથા રાત્રે ભૂમિ પર સૂવું. રાત્રિના અંતમાં નિર્મળ પ્રભાત થવાથી એકાદશીના દિવસે દાંતણ કરી અને મોં ધોવું. મંત્ર બોલતા રહીને ઉપવાસનો નિયમ લેવો. કમલનયન ભગવાન નારાયણ, આજે હું બધા ભોગોથી અલગ થઈ નિરાહાર રહીને કાલે ભોજન કરીશ. અચ્યુતઃ, આપ મને શરણું આપશો. એનો શ્લોક કઈ છે?
આવી રીતે નિયમ કરીને તથા મધ્યાહન કાળે પિતૃઓની પ્રસન્નતાને માટે શાલિગ્રામની સન્મુખ વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું તથા દક્ષિણાથી બ્રાહ્મણોનો સત્કાર કરીને તેમને ભોજન કરાવવું. પિતૃઓને આપેલા અન્નમય પિંડને સૂંઘીને વિદ્વાન પુરુષે ગાયને ખવડાવી દેવા. પછી ધૂપ અને ગંધ વગેરેથી ભગવાન ઋષિકેશનું પૂજન કરીને રાત્રે તેમની પાસે જાગરણ કરવું. તે પછી સવારે દ્વાદશીના દિવસે ફરીથી ભક્તિપૂર્વક શ્રી હરિની પૂજા કરવી. તેના પછી બ્રાહ્મણોને ભોજન કરાવીને ભાઈ, બંધુ, પુત્ર વગેરેની સાથે પોતે પણ ભોજન કરી. રાજન, આ વિધિથી આળસ છોડીને તમે આ ઇન્દિરાનું વ્રત કરો. આનાથી તમારા પિતૃ ભગવાન વિષ્ણુના વૈકુંઠ ધામમાં ચાલ્યા જશે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે રાજન, રાજા ઇન્દ્રસેનને આમ કહીને દેવર્ષિ નારદ અંતર્ધ્યાન થઈ ગયા. રાજાએ તેમની જણાવેલી વિધિથી અંતઃપુરની રાણીઓ, પુત્રો અને સેવકો સાથે ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કર્યું. કુંતી નંદન, વ્રત પૂર્ણ થવાથી આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. ઇન્દ્રસેનના પિતા ગરુડ પર આરૂઢ થઈને વિષ્ણુધામ ચાલ્યા ગયા અને રાજર્ષિ ઇન્દ્રસેન પણ અકંટક રાજ્યનો ઉપભોગ કરીને પોતાના પુત્રને ગાદી પર બેસાડી પોતે સ્વર્ગલોકમાં ગયા. આ રીતે તમારી સામે ઇન્દિરા વ્રતના મહાત્મ્યનું વર્ણન કર્યું છે. આને વાંચવા અને સાંભળવાથી પણ મનુષ્ય સર્વ પાપોમાંથી મુક્ત થઈ જાય છે. તો આપને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો મારી ચેનલ ઉપર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.